તો બીક લાગે હો.
આમ કરો તો જો ટી શર્ટ જોરદાર છે. ને ફિક્સ રેટ.
ખરાબ જ ન
ખરીદી કરો એર ફ્રેશનર ફક્ત ને ફક્ત 25 રૂપિયામાં. જી હા કસ્ટમર.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, જય માં મેલડી. તો ફરીથી એક નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે અચાનક એટલે કે આપણે વડોદરા જવાનું થયું. હવે શા માટે જવાનું છે એ ડાયરેક્ટ તમને ત્યાં જઈને કહેવાનું છે, સરપ્રાઈઝ આપવાની છે. પણ કહી દઉં કે માતાજીના તમને દર્શન કરવાના છે, તો ફાઇનલી જોડાઈ રહેજો, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો, આખો વીડિયો જોજો તો તમને કઈ રીતનો વીડિયો છે અને કઈ જગ્યા ઉપર આપણે દર્શન કરવા જવાનું છે, તો આખો વીડિયો જોજો તો તમને ખબર પડશે. અને ખાસ કરીને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે કમેન્ટમાં. તો મિત્રો ફાઇનલી વોલ્ટ કર્યો હતો ને પાણીપુરી ખાવા ઊભા રહ્યા હતા. જો પાણીપુરીની લારી છે, જો તમે બેન જો ઝપટ બોલાવે છે પાણીપુરી, તમારે ખાવી હોય તો આવી આવો. તો મિત્રો ફાઇનલી આપણે વડોદરા છે રાત્રે 3 વાગ્યા પહોંચી ગયા હતા અને ત્યાંથી નજીકનું ગામડું છે, નાનું એવું ગામડું છે ઢોલાર, તો 35 અંદાજે કિલોમીટર થાય છે. તો આપણે ત્યાં આવી ગયા હતા અને આપણે જો તમને કીધું હતું ને કે આપણે જવાનું છે શહેર મેલડીમાના મંદિરે, તો ત્યાં તમને માં મેલડીમાના દર્શન કરાવશું. અને ગામમાં આવી ગયા છે, તો ગામમાં આવીને જોયું તો અહીંયા બંદર એટલે કે વાંદરા વધારે છે, તો એક શૂટિંગ લીધું ને
પછી લે ફોન લઈને ગયો છે.
છે. તો આપણે જો એને બિસ્કિટ ખવડાવવાનું છે, ખાય કે જોઈએ.
આપી દે.
ચાલે શરૂ છે વીડિયો, કટ મારી દે. હાલો
એ નહીં ખાય. આવ્યો આવ્યો, આમ જો અને આપી દે. એને હેઠા હેઠા આપી દે એમ ભગાઈમાં. અહીંયા આપી દે સાઈડ.
વીડિયો ચાલુ.
તો બીક લાગે હો.
તો જો વેફર તો બિસ્કિટ તો ખવડાવી દીધા અને આ વેફર ખાય કે જો કેટલા છે, જો 1 2 3 અને જો એ નજીકમાં કેટલા બધા અંદર છે. જો જો આમે જરા જો કેમ ઠેકડા મારે, જો પીવે છે ઈ.
ઉપર નહીં ખાય.
ખાય છે કેમ?
એ બધી એમ નાખી એટલે ખોટી ખાય નહીં, પકડી એટલે એટલે જોવું પડે ખાય કે નહીં.
હાલો ઓલા ખા.
વેફર ની ખાય કચરા દાદા. હાલ.
તો મિત્રો ફાઇનલી આપણે છે ને વડોદરાના ડેપામાં આવી ગયા છીએ. ડેપામાં આવ્યા કે મોલમાં આવ્યા કે ખબર ન પડી. જો તમે
બધા જોયે, જોરદાર છે, બધા જોયે.
જોરદાર છે, જોરદાર છે ને ચાલો ફાઇનલી આગળ સરસ મજાની છે. જુઓ તમે શોપ શૂઝ ખરીદી કરવા જવાનું છે.
હા, કરવાની લિસ્ટ પેલું લિસ્ટ
ટી શર્ટ ના જોરદાર છે. અને જો ઓલી સાઈડ કોન છે, મોટો કોન જુઓ તમે.
300 રૂપિયામાં પાર્સલ 5 લાખ રૂપિયા.
તો ફાઇનલ મિત્રો, આપણે આ ટી શર્ટની ખરીદી કરી છે. આમ કરો તો જો, ટી શર્ટ જોરદાર છે. ને ફિક્સ રેટ જ છે, 200 રૂપિયામાં આપણે ખરીદી કરી છે. તો ટી શર્ટ છે.
249 રૂપિયામાં. જી હા કસ્ટમર, લેડીઝની મેડિંગ વન સેન્ટર આપી રહ્યું છે ફક્ત ને ફક્ત 249 રૂપિયામાં.
તો બધામાં છે ને કિંમત ઉપર જ મારેલી છે, જોઈ લેવાનું. શર્ટ
મારો વિડીયો લે ને.
વન સેન્ટર મેન્સની ટી શર્ટ માટેની ખાસ ઓફર આપી રહ્યું છે.
હા,
આ કેટલામાં છે?
ખરીદી કરો સિલેક્ટેડ મેન્સની ટી શર્ટ ફક્ત ને ફક્ત 249 રૂપિયામાં.
400.
જી હા કસ્ટમર, મેન્સની સિલેક્ટેડ ટી શર્ટ વન સેન્ટર આપી રહ્યું છે ફક્ત ને ફક્ત 249 રૂપિયામાં.
છે ને મોલમાં આવી જાય એટલે ભાવ છે ને બહુ ઉષા છે, ઉષા. જુઓ તમે.
વન સેન્ટર લઈને આવ્યું છે લેડીઝ વેર માટેની ખાસ ઓફર.
હા,
ખરીદી કરો લેડીઝ વેરની કુર્તી, જેમાં અત્યારે ટકા અને 70% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે.
લેડીઝ વેર
લેડીઝની આખી પેર, લેડીઝની કુર્તીની આખી પેર, જેમાં 30% અને 70% અત્યારે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. નમસ્કાર, વન સેન્ટર 25 રૂપિયાની ખાસ ઓફર લઈને આવ્યું છે. વન સેન્ટર 25 રૂપિયાની ખાસ ઓફર લઈને આવ્યું છે. ખરીદી કરો વેટ વાઇપ્સ ફક્ત ને ફક્ત 25 રૂપિયામાં.
સંપલ.
25 રૂપિયામાં ઘણી બધી પ્રોડક્ટ આપી રહી છે વન સેન્ટર. 25 રૂપિયામાં તમને મળશે shining powder, wet wipes, soap
આમ જો
હા,
મોલમાં જઈને એટલે અમે આવા ટી શર્ટ પહેરતા.
વગેરેની ઘણી બધી પ્રોડક્ટ વન સેન્ટર આપી રહ્યું છે ફક્ત ને ફક્ત 25 રૂપિયામાં.
આ ઘડીકમાં બગડે, ખરાબ જ ન થાય.
વન સેન્ટર લઈને આવ્યું છે એર ફ્રેશનર માટેની ખાસ
600 રૂપિયાનું છે,
કેટલા?
ઓફર.
ખરાબ જ ન થાય.
ખરીદી કરો એર ફ્રેશનર ફક્ત ને ફક્ત 25 રૂપિયામાં. જી હા કસ્ટમર.
આ કાપડ તો
ખાલી મોલમાં આટો મારીને આવ્યા, કાંઈ લીધું નથી,
મગજ અડધો કરી
કેમ કે લેવા જેવો ભાવ હતો નહીં. ભાવ કેવો હતો?
ભાવ વધારે પણ કાપડમાં કાંઈ નહીં, કપડામાં કાંઈ નહીં.
તો ખાલી આટો મરાવ્યો, પણ તમને આમ જોઈને મજા આવી છે.
આવતા નહીં લેવા કાંઈ. ક્યારેક આવો ને તો આવતા નહીં, આ બધું લારીએ આવે.
મેં ટી શર્ટ લીધું છે, આમેલી ટી શર્ટ લીધું. ટી શર્ટ તો લીધું, પણ આ બહાર નહીં લીધું. જો મોલમાં આટો મારવા ગયા પંડિતની વાડીને.
સરસ વસ્તુ છે, આવો તો લઈ આવો.